જૂનાગઢના જે ભારતી આશ્રમના જે મહામંડલેશ્વર જે મહાદેવ ભારતી બાપુ જે 2 દિવસ ત્યાં ગુમ થયા છે તેને લઈ સમગ્ર પોલીસ તેમજ જે એસઓજી સહિતની ટીમો જે કામે લાગી છે અને 60 કલાક વીતવા છતાં પણ હજી બાપુની ભાળ નથી મળી. ત્યારે વાત કરવામાં આવતી જે સુસાઇડ નોટમાં જે ઉલ્લેખ કરવામાં આવ્યો છે તે ખડિયા મહાકાલી ધામ ખાતે જે આવ્યા હતા, દિવાળી સમય આસપાસ આવ્યા હતા હોવાની પણ આ જે સુસાઇડ નોટમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે. ત્યારે મહાદેવ ભારતી બાપુ ગુમ થવાની ગંભીર ઘટના બાદ આ સ્થળનું મહત્ત્વ પણ વધી ગયું છે, કારણ કે બાપુએ તેમની નોટમાં અહીં વિતાવેલા સમયને શાંતિપૂર્ણ ગણાવ્યો હતો. ત્યારે મહાદેવ ભારતી બાપુ જે ઉલ્લેખ કર્યો હતો કે જે તેમણે ઉદાલી આશ્રમે આખા શ્રાવણ માસનું મૌન અનુષ્ઠાન પૂર્ણ કર્યું હતું. શ્રાવણ મહિનાનું અનુષ્ઠાન પૂર્ણ કરી તેઓ ખડિયા મહાકાલી ધામ ખાતે આવ્યા હતા અને જ્યાં તેમના શિષ્ય રાજેશ્વરાનંદ ભારતી રહે છે તેની સાથે આ સમય વિતાવ્યો હતો. ત્યારબાદ જે ટ્રસ્ટીઓ છે તેને તેડવા આવ્યા હતા અને અહીંથી તે પાછા આશ્રમ તરફ ગયા હતા. ત્યારે ઉલ્લેખનીય છે કે જે આ અહીંથી ટ્રસ્ટીઓ પણ તેને લઈ ગયા હતા અને હાલ જે અહીંથી લઈ ગયા બાદ જ આ 2 દિવસ બાદ ગુમ થયા છે અને 2 દિવસ બાદ જે ગુમ થયા હતા ત્યારબાદ તેના સીસીટીવી પણ વાયરલ થયા હતા. જંગલમાં રસ્તા ઉપર તરફ જતા હોવાના તે વાત કરવામાં આવી હતી. સીસીટીવીમાં સ્પષ્ટપણે દેખાઈ રહ્યું હતું. ત્યારે ડોગ સ્ક્વોડ સહિતની ટીમો કામે લાગી છે, એસઓજી સહિતની ટીમો કામે લાગી છે અને હાલ સમગ્ર ઘટનાને લઈને પોલીસ તપાસ કરી રહી છે તેમજ સેવકો પણ ચિંતામાં મુકાઈ ગયા છે. જય વિરાણી, VTV news, Khadiya.